તમારે કોઈને ખાવા હોય તો હાલો સણિયા બોર. તો કે બધે થતા જ નહીં, પણ ન થતા એના કાંટાય લાગે. આમ જો ટોસે ટોસે શરૂઆત થઈ ગઈ. હે ગલિયું ખાસી ગોતે ગોતે આમાં હાથ નાખવો પડે તાર તો બોર પડે ને તાર તો ખાવાની મજા આવે. ને જો કાંટા ન લાગે તો બોર ખાવાની મજા ન આવે. તો જ કહેવાય હાસા બોર ખાધા લાગે તાર પડેગા. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ સીતારામ. તમે બધાની, તમારા બધા દાયરાની રામ રામ સીતારામ. તમારા બધાનું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. તો ટાણે જો રોટલી રોટલા બનાવ્યા માઈ ફટાફટ. જો હે ટમેટાનું દેહી ટમેટા જે કાલે ઉતારી આવી હતી ને, એનું મસ્તીનું શાક બનાવ્યું. હાલો તમે બધા નાસ્તો કરવા. ના તો તમે કંઈ વ્યૂ જોવો જ, એટલે આમાં કંઈ દેખાય જેવું નથી. એટલે જો ચા રોટલી ઘીમાં સુરન મજા આવે ખાવાની. ના આજ બધું કામ પડ્યું, ઠામ બાકી છે, આગળ પડત તો ઠામ બાકી છે, આજ ફરી વારવાનું બાકી છે, હંજવારી ઘટાઈ ગઈ, પોતું બાકી છે. ને ટાણે બધા નાસ્તો કરવા બેઠા. હાલો તમે પણ નાસ્તો કરાવીએ પહેલાં. ફેવરેટ છે મારી. આથી આમ બધા સળતા પાર જરીક નમે ગઈ, નકર મજા આવતી. આ તો બધાની ફેવરેટ હતી. જો રોટલી ઘીમાં સુરીને હાલે સાની રકાબી ભરી, સા અને રોટલીનો નાસ્તો. પછી આમાં ટમેટાનું શાક હે, દેહી ટમેટાનું, પેલા બાજરા રોટલા રોટલી. અટાણે જો ભેહોને ગાયોને પાણી કરી લીધું અને નાખી દીધું બેને. પછી મારા બાપોને દીબડી ફોલતા હતા, એવું કંઈક બેઠા. નાગણી બપોર ટાણું થઈ ગયું એટલે પોણા બાર વાગ્યા. તેની સવારે ખાધું નહોતું, સાર રોટલી ખાધા હતી કે મારે સવારે નથી ખાવું, તે ટાણે ખાવાનું દેવું એટલે હમાસર હાલે. પછી હું નાહી ધોવાને આવતી રહી, કૃપાએ પર આડાવરું કામ કર્યું, હંજવારી પોતાની કર્યા. પછી મેં વરે ઠામ ને ફરિયું વાર્યું, નાહી ધોવું ને બધું કર્યું. આડાવરા આડાવરા થયા હતા, બધું કામ થઈ ગયું. પરવારે વહેલા ગયા, પાછું વ્લોગનું ભૂલાઈ ગયું. હાલો એ આપણે શરૂઆત કરી દઈએ વ્લોગની, મતલબ કન્ટિન્યુ કરી દઈએ. શરૂઆત તો કરી હતી પણ પાછું વયસમાં કામ હતું તે મેલે દીધું. તો હાલે હમાસર આગળ મારા બાપા આવે ને જોહે. તો જો મારા બાપાને ખાવાનું દીધું, આવે ને આગળ ખાઈ લઈએ.
તે આગળ ખાવાનું ખાઈ લઈએ, પછી આગળ મેલદી હોય એ જો ધીરે ધીરે હાલે, કારણ કે ઘરે કારુકના બેઠા હોય પછી પગમાં ખાલી ચલાઈ જાય ને એટલે. ને હું કાં હમા સાથે એ જોતો નતો ટાણે, તે પછી મેં કર્યું જો લાફ્ટર શેફ. હું કાલો થોડીક વાર આપણે લાફ્ટર શેફ જોઈ લઈએ, મજા આવે થોડીક વાર જોઈએ એટલે. તો જો બધા આરામ કરે. અંદર હાલે જેઠીઓ પહેલાં હમાસર હાલતો હતો ને હમાસર જોઈ જોઈને કે એકને એક આવે, પછી કે જેઠીઓ જોઈએ. કૃપાના વગર આગળ ઓલે ઘેર ગાતા હતી ના રેતી હાથતા હતા થોડીક કે ઉડે નહીં, કારણ કે કૂતરા ઉન આવતા હોય ને પછી ઉડાડ નાખે. પછી એ હાટું એ કરતા હતા ના ઓલે ઘેર ગીતી હતા ને તાર પાછી ઘેર આવે. કૃપા ગઈ નાવા ના જો મારા બાપા હુતા. હે પીવું તો બીબડીનું કામ થયું, ફોલાઈ ગયું, મતલબ બીબડી ફોલાઈ ગઈ તો કેટલા દી થયા, હા પાંચ દી જેવું થયું હે. ફૂઈ દીકરે બે જણા ફોલેલી તે મારા બાપે માઈ બે ભેરા થયા. અટાણે પરવારે ગયા હતા. અટાણે અમે ગાયુંને ભીહોને પાણી કર્યું ને હે ને ફોલાઈ ગઈ તેવી કે ગવાર આપો તો કે ગવાર સુધારેલી, પછી ક્યાંક નાખવો હોય તો હલકું સુધારેલું હોય તો અટાણે માં હે સુધારે. હા, એટલે ગવાર સુધારવાનું કામ. હે
બાથરૂમ જા ભાઈ.
તમારા બાપાને થોડુંક કળમાં દુખાવો હતી, પછી આ ટ્યુબ ભૂહે દી એને તે થોડીક વાર જોઈએ, ટ્રાય કરીએ, કારણ કે સ્પ્રે સાટા સ્પ્રેથી તો કંઈ ફેર પડતો નથી. જરીક વાર જ્યાં સુધી સ્પ્રે હોય ત્યાં સુધી અસર રહે, પછી કંઈ ફેર નથી પડતો. તો એવી કે આ ટ્યુબ ટ્રાય કરીએ. જો કે માની કળમાં દુખાવો હતો તો એની પણ આ ટ્રાય કરી હતી, તો એનીથી એને ફેર પડે ગયો. તો મારા બાપાની પણ આ ટ્રાય કરીએ, જો કંઈ ફેર પડે તો. અટાણે અમે બધા હે ને નવરી બજાર ઉતા ને ખેતરમાં આટો મારવા આવ્યા, હું, કૃપા ને માસી ત્રણેય જણીઓ. આ બાજુ રોડ સાઈડ કંઈ કામ નહોતું તે બેઠા બેઠા ટાઈમ નહોતો જતો, તો નવરી બજાર ઉતા, કેમ કે નવરી બજાર તે કાલો આટો મારતા આવીએ.
તાકર જાય આટો મારવા રોડ દીના આથી વાડીનું કેવું મસ્તી ન આવે. હવે નવરી બજાર હોય ને એટલે ફેરવા નીકળે જાય, ઓછા ફેરવા જાય. જો કે આખું કેવું મસ્તીનું ખેતર દેખાય, ધોરું ધોરું ઉપર ને એટલે ગ્રીન ગ્રીન. આ પાણી નથી ગયું તો આમ ઘણું વાયુને પાણી નથી આવ્યું. તો તમે જો બોર આવ્યા હતી, આપણે બોર અપરાવણ ખાય. હું આવ્યા હતા કે ને આટો મારવાને ભેરું બીજું કામ કરતા જઈએ. એક તીર સે દો નિશાને વૈસા વાલા કામ હે હમારા. અમે હે ના નાના હતા ને ભણવા જતા ને અથવા વેકેશનમાં રમવા જતા ને તે રોડી નીકળતા ને બોર્ડ અપડાવતા કાયમ. એમાં હે ને કાંટા એટલા લગાડીને આવતા અમે. કાંટા લાગતા ને વાત પૂછોમાં, આખા હાથુમાં ટોસે ટોસા હોય, પણ તોય મજા આવતી બોર અપડાવવાની, ખબર નહીં કાં હોય. તે એક જ કામ હે આમાંથી બોરના નામો નિશાન મિટાવવાનો, મતલબ બોર અપડાવવાના જે પાકી ગયેલ હે ને એ. એટલે એક પર બોર તમને દેખાવાની ચડે. હાલો અપડાવીએ. એક એક બોરની હે ને આમાંથી ગોતે ગોતે ને તોડે લે. નાના હતા તો કેવા કાંટા લાગતા, આખા હાથમાં ટોસા ટોસા હોય. જો ટોસાનું નામ લીધું ને ટોસા શરૂઆત થઈ ગઈ. જી જાહે એ જોતા જાહે. આ બોર અપડાવવા આવી એવડી મોટી છે. જો તમારે કોઈને ખાવા હોય તો હાલો સણિયા બોર. તો કે બધે થતા જ નહીં પણ ન થતા ના કાંટા લાગે. આમ જો ટોસે ટોસા શરૂઆત થઈ ગઈ. હે ગલિયું ખાસી ગોતે ગોતે આમાં હાથ નાખવો પડે તાર તો બોર પડે ને તાર તો ખાવાની મજા આવે. ને જો કાંટા ન લાગે તો બોર ખાવાની મજા ન આવે. તો જ કહેવાય હાસા બોર ખાધા લાગે તાર પડેગા.
તો જો દૂધીની સાઈડ ઉતારવાનું કામ હાલે છે. તમે દૂધીને વિચારતા હે કે કામ બનવાનું હે, તો આજ બનવાના હે દૂધીવાળા મુઠિયા ઢોકળા. મસ્તી ના થાય, કોઈ ટ્રાય કર્યા કે નથી ટ્રાય કર્યા કીજો. એટલે હું માં બે બેહે ગયું, પછી આને ખમણે નાખ્યું. તો જો ખમણાતી જાય ને જરીક બી આમ થોડાક દિવસ પડી હતી ને બી પાકે હતા, પણ બી ખાઈ હતા. ને હમણાં માખી હોક નથી રહેતી. ત્યાં કામ કરવા બેસીએ ને તારા જ આવે, નકર ન આવે માખી આડી આડી. તો તારે જો રોટલા કરવાનું ફર્યું વારે ને માઈ ગવાર નહીં તો તમને દેખાય નતું કે બપોરની બીબડી મેલે ઓલું કરીને ચાર વાગે જ ફોલતા હતા. બસ બટેટા જે કે મોરે લીધા હતા કે આજે કે દૂધીવાળા મુઠિયા ઢોકળા કરીએ એ કે કે ના કર્યું, એમાં કહું પાણી ફેરવ્યું. કિયા કીએ કિયા આવે પે પાણી ફેર ગયા. મતલબ અટાણે હું બોલવા પહેલાં મને યાદ હતું, અટાણે બોલવા જતા યાદ નતા આવતું મને, મારા એમાં જોઈએ. તો અટાણે બનાવવાના હે દૂધીવાળા મુઠિયા ઢોકળા. તેને ખમણે મોરે ત્યાં રાખી થોડીક મેલી દઈએ પાંચ દસ મિનિટ, તે પાણી મેલે ને એટલે પાણી નીકળે જાય, નકર પછી જ્યારે લોટ બાંધીએ ત્યારે પાણી મેલ્યા રાખે એટલે ઓલું થઈ જાય, મીઠું નાન થઈને પડે. એટલે અટાણે ખમણાઈ ગઈ ને આજ મારે રોટલામાં છુટ્ટી, બધાને હિયાક રોટલા બનાવવાના છે નહીં, તો આજ બધાને દૂધીવાળા મુઠિયા ઢોકળા જ ખાવાના હે. તો ઓસિંતાનો મારે કટવું હોય કાં ને વિચાર કાં હાલતો હોય, પ્લાન કાં હોય, પછી એમાં પછી પ્લેન ઓસિંતાનો બદલે પણ જાય. એટલે કે ને પ્લેન એ એન્ડ પ્લેન બી, એટલે તે રીતે ઓસિંતાનો બદલે જતો હોય, એટલે કારક એવું થઈ જતું હોય. એટલે અટાણે ખમણે તૈયાર કરી લીધી. આગળ પછી જ્યારે બનાવી હોય એટલે તમે બ્લોગમાં આગળ કન્ટિન્યુ બના જ રહેજો, કારણ કે તમને આગળ રેસીપી પણ રેસીપી બી જોવા મળશે અને કેવી રીતના અમે બનાવીએ એ પણ મળશે. ને કોઈ ટ્રાય ન કર્યા હોય તો ટ્રાય કરજો, કારણ કે તમે કે ને જેટલું શાકભાજી નાખો એટલું ઓછું. કોબી નહીં બનાવતા એમ એક ફેરે વિડીયોમાં જોયું તો યાદ નથી. દૂધીના બનાવીએ, મેથીવાળા બનતા હોય, પાલક મેથી નાખીને બનાવતા હોય, અલગ અલગ વસ્તુ નાખીને બનાવતા હોય બધાય. કોકની મેથીવાળા ભાવતા હોય, કોકની પાલક મેથી ભાવતા હોય, કોકની ધાણાવાળા ભાવતા હોય, કોકની દૂધીવાળા ભાવતા હોય. એટલે નો ટ્રાય કર્યા હોય તો જરૂર ટ્રાય કરજો. નટાને અમારે હાલે હમાસા હાલતા હતા, નટાને જેઠિયો ચાલુ થઈ ગયો. તે આપણે હાલે લોટ બાંધવાની ત્યારે હેઠે પહેલાં જો બધા મસાલા નાખી લીધા, તમને દેખાતા ભૂલાઈ ગયા. ધાણા ધાણા જીરું, જરી ગરમ મસાલો ને રાતી ચટણી, મીઠું ને લીંબુ ને જરી ખાંડ નાખ્યું ને પછી આપણે લોટ બધા એડ કર્યું, થોડો ઘઉંનો, બાજરાનો ને ચણાનો.
આપણે લોટ તૈયાર કરી લીધો ને મુઠિયા વારવા માંડીએ. મુઠિયા થઈ ગયા રેડી ને આપણે ગેસ માથે ચડાવી દઈએ. તો જો ઢોકળા મેં લઈ દીધા આપણે, તે આગળ બફાઈ જાય હા, પછી એક મિનિટ જેવું થાય હતા. ને તમે રેસીપી તમને તમારે શેર કરી થોડી ઘણી. ને એમાં એક બે વસ્તુ નથી નાખી, જો કે લીંબુ ને જરીક સોડા ને નથી નાખ્યા. જો કે એની જ પોસા થાય, સોડા નાખવાની કંઈ જરૂર ન પડે આપણે ખાવાનું. અને લીંબુ એ હાટું નથી નાખ્યા કે રાતે લીંબુ ખાઈને તો પછી ડીલ ચડાવી જાય, કારણ કે મારા બાપાની દવા ચાલુ હોય એટલે એની થોડુંક ખાટું મનાય. માની પકડનો ચાલે તો એની ખાટું ખાટું ખાવાનું ના પાડી તો પાછું મામીને મામાને એવું હોય કે રાતે શિયાળામાં ખાટું ખાય ને તો પછી સવારે દિલ જલાઈ જાય, એટલે લીંબુ ન નાખ્યું. બીજું બધું નાખીને રેસીપી તમારે શેર તા કરી છે. ત્યારે હું કાલે ઉપર કોઈની ઘૂપરો મારતી હતી, કાલે તમારે બ્લોગ આપણે કન્ટિન્યુ કરીએ હું કા તે હે ને જ્યારે પકાઈ જાય ને, બફાઈ જાય ને, ત્યાર પછી તમારે શેર કરી વઘારવાનું ને બધું. અત્યારે રહેતી જ કંઈ દેખાય હે ન કરતા હું તમને બધાને દેખાડત. તો બફાઈ ગયા હતા તે કટકા કરી નાખ્યા ઝીણા ઝીણા ને એવા વઘારવાની તૈયારી હાલે. આજના બ્લોગમાં બસ એટલું જ હતું. ઉમ્મીદ છે કે તમને બધાને મારો બ્લોગ પસંદ આવ્યો હશે અને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો યાદથી સબસ્ક્રાઈબ કરજો અને જરૂરથી જરૂર કમેન્ટ કરજો. હું વારે ખેરે વિડીયોમાં કાકા કમેન્ટ કરજો, પણ તમે પાસે કમેન્ટ કરતા ને. Thank you so much vlogs જોવા માટે, હંમેશા એટલો સપોર્ટ કરવા માટે ને આગળ ને આગળ એટલો સપોર્ટ કરતા રહીજો. તો જો ખાઈ પી લીધું ને પછી ખાવા ટાઈમ ક્લિપ લેતા હું ભૂલે ગઈ. આજ બનાવ્યા હતા મુઠિયા ઢોકળા, તમે આગળ બ્લોગમાં જોવી જ લીધું છે, રેસીપી જોવી લીધી છે. તને ખાઈ પીને બધા હવે આરામ કરવા વ્યા ગયા હું જ્યાં આવી જેઠી આવી તો જોઈ, આજ તો નહીં આવે હશે ને, ભૂલાઈ ગયું હતું. તે ટાઈમ ટીવી ચાલુ હોય તો ટીવીમાં ઘડીક વાર જોઈ હું, જો સારી ફિલ્મ આવતી હોય ગુજરાતી તો, નકર પછી સીધા હોવે ફોનમાં થોડીક વાર કૂકા મારીશું અડધી કલાક જેવું, કલાક જેવું, અને પછી હુવે જાય હું. બસ આજના બ્લોગમાં એટલું જ હતું. નેક્સ્ટ બ્લોગમાં આપણે બધે મળીશું. Bye bye, take care and thank you so much જોવા માટે. Bye bye.